કેન્દ્ર સરકારના ઉદ્યોગ મંત્રાલય તરફથી સ્વચ્છ ભારત સ્વચ્છ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક સ્પર્ધા યોજાઈ હતી. દેશના અઢાર રાજ્યોમાંથી એકસો ચાળીસ ઔદ્યોગિક વસાહતે ભાગ લીધો હતો. ઉદ્યોગ અનુરૂપ માળખાકીય સુવિધાની કેટેગરીમાં અંકલેશ્વર નોટિફાઈડ વિભાગે ભાગ લીધો હતો. ઔદ્યોગિક વસાહતમાં ડ્રેનેજ, પાણી, રોડ, સફાઈ, લાઇટ, સીસીટીવી, ઓવરહેડ પાઇપલાઇન સહિતની સુવિધાઓ છે. ગત એકવીસ નવેમ્બરે દિલ્હીમાં સ્વચ્છ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક એવોર્ડ બે હજાર ચોવીસ ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં અંકલેશ્વર નોટિફાઈડને best best infrastructure champion award મળ્યો હતો.
અ, કેન્દ્ર સરકાર દ્વારા ઔદ્યોગિક ઉદ્યોગ ઉદ્યોગ મંત્રાલય તરફથી સ્વચ્છ ભારત સ્વચ્છ ઇન્ડસ્ટ્રીયલ અંતર્ગત સ્પર્ધા યોજાઈ હતી, જેમાં દેશના અઢાર રાજ્યોમાંથી એકસો ચાલીસ ઔદ્યોગિક વસાહતે ભાગ લીધો હતો. તેમાં એક આપણે એ અંકલેશ્વર જીઆઈડીસી એ બી ભાગ લીધો હતો. તેમાં અલગ અલગ કેટેગરીમાં જે ઔદ્યોગિકને અનુકૂળ હોય તેવા ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અ, રૂબરૂ આવીને તેમની સમીક્ષા કરવામાં આવી હતી તેઓ દ્વારા, અને તેમાં અ, અંકલેશ્વર જીઆઈડીસીને બેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે.